નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના હાલ ડેવલપિંગમાં સૌથી મોખરે ગણાતા છાપરા રોડ ખાતે સિલ્વર પ્લામ, જે છાપરા ક્રિકેટ ગ્રાઉન્ડની બરાબર થોડી આગળ છે અને એ સિલ્વર પ્લામની અંદર 6 ઘરોના તાળા તોડવા માટેની કોશિશ કરવામાં આવી ગઈકાલ રાત્રિ દરમિયાન. એમાંથી 3 ઘરોના તાળા તૂટ્યા અને ત્રણે ત્રણ ઘરો જે ખરા એ બંધ ઘરો હતા. બંધ ઘરોને નિશાન બનાવી અને એના તાળા તોડવામાં આવ્યા અને એ તાળા તોડ્યા બાદ 6 ઘરોના અંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. 3 ઘરોની અંદર સફળતા મળી અને 3 ઘરોની અંદર ચોરે પોતાનો હાથ સાફ કર્યો. મુદ્દાની વાત એ છે, અહીંથી છાપરા ચોકડી જે ખરી એ 100 મીટર પણ નથી, જ્યાં બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ ગોઠવવામાં આવે છે. પોલીસના રાત્રિ પેટ્રોલિંગની ઉપર પ્રશ્નાર્થ ઉઠવા પામે છે. તમામે તમામ 7 બિલ્ડિંગો જે ખરા, 140 ફ્લેટો ખરા, સીસીટીવીથી સજ્જ છે. સીસીટીવીના ફૂટેજ પણ મેળવવાના પ્રયાસો નવસારી લાઈવે કર્યા છે અને થોડી સફળતા પણ મળી છે. મૂળ મુદ્દો એ છે કે બરાબર 100 મીટર દૂર પણ નથી કે જ્યાં એક ચોકડી છે અને જ્યાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ ગોઠવવું જરૂરી છે. આની બાજુમાં જ ઓમ બંગલોઝની અંદર પણ અગાઉ ચોરી થઈ ચૂકી હતી. ઓમ બંગલોઝની બરાબર બાજુમાં સિલ્વર પ્લામની અંદર કે જ્યાં 7 વિંગ છે, 140 ફ્લેટ છે, એમાંથી 6 ફ્લેટોના તાળા તોડવાની પ્રયત્નો કરવામાં આવે છે. 6 ફ્લેટોમાંથી 3 ફ્લેટો જે ખરા એના તાળા તૂટે છે. જો વાત કરવામાં આવે તો બી બિલ્ડિંગની અંદર બીજે માળે 203નો તાળો તૂટે છે. એની અંદર અંદાજિત 3થી 4 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના ચોરી થયાની વાતો ચાલી રહી છે. પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ ઘટના સ્થળે આવી ચૂકી છે. પોલીસ પણ પોતાની રીતે કાર્યવાહી હાથ ધરી રહી છે. ચોરી મોટી છે, કારણ કે એક નહીં બે નહીં પણ ત્રણ ત્રણ બિલ્ડિંગોની અંદર આ પ્રમાણે ઘટના બનવા પામી છે. ત્યારબાદ જો વાત કરીએ તો સી બિલ્ડિંગની અંદર પહેલે માળે 101 નંબર જે એનઆરઆઈનું ફ્લેટ છે દક્ષાબેન, અને ત્યારબાદ ડી બિલ્ડિંગની અંદર 201, આ પ્રમાણે 3 જે વિંગ ખરા, ત્રણે ત્રણ વિંગની અંદર એક એક જે મકાનો જે ખરા એને ટાર્ગેટ બનાવવામાં આવ્યા છે. એમ તો બબ્બે ત્રણ ત્રણ તાળા તોડવાની કોશિશ કરવામાં આવી હતી, પણ ત્રણના તાળા તૂટી ગયા અને જેની અંદર ચોરે પ્રવેશ કર્યો. મહત્વની વાત એ છે કે હાલના તબક્કે જે સીસીટીવી કેમેરાની અંદરથી જે પહેલો વિઝ્યુઅલ અમને પ્રાપ્ત થયો છે, પહેલા વિઝ્યુઅલની અંદર જો તમે જોશો તો એક લબરમુછિયો, જી હા, વધુથી વધુ 25 વર્ષની આજુબાજુના આ લબરમુછિયો જે ખરો એના હાથની અંદર દેશી તમંચો પણ જોઈ શકાય છે અને એણે બનિયાન જેવું પહેર્યું છે, જીન્સ પેન્ટ અને બનિયાન જેવું પહેર્યું છે અને દેશી લબરમુછિયો તમંચાની સાથે એ વિંગની અંદરથી નીકળતા બહાર દેખાય છે. દાદર પરથી ઉતરે છે. દાદર પરથી ઉતરતી વખતે જ્યારે ટર્ન આવે છે ત્યારે ટર્ન વખતે એ તમંચો એના હાથમાં સ્પષ્ટપણે દેખાઈ શકે છે. સ્થાનિકો છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. કેટલા વાગે ખબર પડી કે નહીં, કેટલા વાગે ખબર પડી કે ભાઈ આ રીતે ચોરી થઈ છે એમ?
એ ભાઈ, મને તો સવારે ખબર પડી.
સવારે ખબર પડી.
હા,
શું નામ છે આપનું?
શું છે?
શું નામ છે આપનું?
મારું નામ સુરેશભાઈ. એટલે
સુરેશભાઈ. સુરેશભાઈ, કયા વિંગમાં રહો છો આપ?
આ ટીવી
સી વિંગમાં જ રહો છો. જે પ્રમાણે જુઓ છો એ પ્રમાણે કે ભાઈ સુરેશભાઈ કીધું કે સવારે ખબર પડી સી વિંગના જ રહેવાસી છે, કારણ કે અત્યારે તમામે તમામ બી, સી અને ડી ત્રણે ત્રણ વિંગની અંદર એક એક ઘરની અંદર ચોરોને સફળતા મળવા પામી છે. એમ તો એ લોકોએ લગભગ 6 ફ્લેટોના તાળા તોડવાની કોશિશ કરી હતી. 6માંથી 3 ફ્લેટોના તાળા તૂટ્યા અને ત્રણે ત્રણની અંદર એમણે ચોરી કરી છે. પોલીસ આવી ચૂકી છે, પોલીસ પોતાની કાર્યવાહી હાથ ધરી છે. ટૂંક સમયની અંદર ડોગ સ્ક્વોડ પણ લાવશે એવી વાત કરવામાં આવી છે. હાલ એમણે બધા ફ્લેટો જે ખરા એ બહારથી બંધ કરાવી દીધા છે કે જેથી કરીને વધુ લોકો અંદર ના પ્રવેશે અને વધુ લોકો જો અંદર ના પ્રવેશે તો ડોગ સ્ક્વોડને સફળતા મળી શકે. પણ ચોક્કસથી રાત્રિ પેટ્રોલિંગના પોલીસની ઉપર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે 100 મીટર પણ દૂર નથી અને ત્યાં જો આ રીતની ઘટના બનતી હોય, બરાબર છાપરા ચોકડીથી 100 મીટર પણ દૂર આ સિલ્વર પ્લામ નથી ને જો ત્યાં આ ઘટના બનતી હોય તો કેટલું વ્યાજબી ગણાય? ઇલેક્શન ડ્યુટીની અંદર શું બધા જ કર્મચારી લગાડી દેવામાં આવે છે કે જેથી કરી અને આ લોકોને હજુ સુધી કોઈ સફળતા પ્રાપ્ત નથી થઈ? અને તમે જોશો તો બી બિલ્ડિંગની અંદર પણ હજુ પણ લોકો જે ખરા સીસીટીવી કેમેરાને ખંગળવાના પ્રયાસો કરી રહ્યા છે. મોટી સંખ્યાની અંદર બી વિંગની અંદર તમે જોશો તો આ લોકો જ્યાં સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે ત્યાં એકત્ર થયા છે અને પગેરું શોધવાના પ્રયાસો કરી રહ્યા છે. તો આ જે કંઈ પણ મહેનત ચાલી રહી છે, આ મહેનત બિલ્ડિંગના સભ્યો દ્વારા હાથ ધરવામાં આવી છે. તમે જોશો તો આ સીસીટીવી કેમેરાનું રાઉટર છે અને સાથે જ તમે જોશો તો તે પ્રમાણે ત્યાં ટીવી છે. અને આ જે બી વિંગ છે, બી વિંગના તમામે તમામ સભ્યો જે ખરા એ હાલ તો એ સીસીટીવી કેમેરાની અંદરથી ચોરને કઈ રીતે કેપ્ચર કરી શકાય એના પ્રયાસો હાથ ધરી રહ્યા છે. ઘણા બધા લોકો છે, વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ આપનું?
ભરતભાઈ માહિયાવંશી.
ભરતભાઈ, આપ કયા વિંગમાં રહો છો?
આ બી વિંગ મારો.
બી વિંગમાં. ભરતભાઈ, તમારે ત્યાં આજે ચોરી થઈ, તમને ક્યારે ખબર પડી?
સવારે.
સવારે ખબર પડી.
સવારે જ્યારે મારા ભાઈ અહીંયા આવ્યા ને ત્યારે.
અચ્છા, તો આપ બધા રાત્રે કશે બીજે હતા?
હા, અમે ગામ હતા.
ગામ હતા. તો કાયમ ગામ જાઓ છો કે ગઈકાલે જ ગયા હતા?
ના, મરણ થવાથી ગામ ગયેલા હતા.
અચ્છા, એટલે મરણ પ્રસંગ હતો અને દુઃખદ પ્રસંગમાં તમે ગામ ગયા અને ત્યાંથી તમે આજે સવારે જ્યારે આવો ત્યારે તમને ખબર પડે કે આ રીતે ચોરી થઈ ગઈ.
હમ હમ.
અંદાજિત કેટલા રૂપિયાનું નુકસાન થયું છે?
મારે ત્યાં ઘરેણાં જ ગયા છે.
અચ્છા,
મંગલસૂત્ર, બે ચેન હતી, ત્રણ વીંટી હતી અને બીજું ચાંદીનું હતું, એ ખ્યાલ નથી કેટલું હતું એ.
તો લોક ને બધું વ્યવસ્થિત હતું? કઈ રીતે એ લોકો ઘરમાં પ્રવેશ્યા, શું લાગે છે તમને?
તાળું તોડેલું હતું બહારથી અને મતલબમાં કબાટનું લોક મારેલું હતું, એ તોડી નાખેલું હતું.
કબાટનું લોક તોડ્યું છે, બહારનું જે હતું તાળું, તાળાનું લોક તોડ્યું છે. આ ભરતભાઈ મહાયવંશી છે, એમને ત્યાં એક દુઃખદ પ્રસંગ બની ગયો હતો. એ લોકો ગામ ગયા હતા અને ગામથી જ્યારે સવારે એમના ભાઈ પાછા ઘરે આવે છે ત્યારે એમને ખબર પડે છે કે એમના ઘરની અંદર ચોરી થઈ ગઈ છે. તો આજે ઘટનાનો ભોગ બનનાર છે ભરતભાઈ, એમની સાથે વાત થઈ હતી અને તમે જુઓ છો એ પ્રમાણે કે હાલ પણ જે ખરા આ તમામે તમામ આ સીસીટીવી કેમેરાની અંદરથી ફૂટેજ મેળવવાની કોશિશ કરી રહ્યા છે. તમે જોશો તો એક જ વ્યક્તિ છે અને એ વ્યક્તિ જે ખરો એના હાથની અંદર દેશી કટ્ટો હોવાની વાતો ચાલી રહી છે. તમે જોશો એ પ્રમાણે કે એના હાથમાં એક દેશી કટ્ટો હોય એવું લાગી રહ્યું છે અને થોડાક લાંબા બાળવાળો વ્યક્તિ દેખાઈ રહ્યો છે. હવે સીસીટીવી ક્લિયર થતાની સાથે જ બધી ખબરો પડશે આપણને. તમે જોશો તો એણે માથા ઉપર ટોપી પહેરી હોય એવું લાગી રહ્યું છે. તો પડે પણની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live.
શું તમે શાંતિથી ઊભા રહીને વિચારો છો? કઈ ખબર પડે છે કે નહીં? ક્યાં સુધી આપણે ભાડાના મકાનમાં રહેવું છે? હવે તો પોતાનું ઘર લઈએ ને, અને એના માટે લોન કરવી પડશે, તો વિચારો કે કઈ રીતે લોન કરાવશું.
આટલી બધી ચિંતા કરવાની શું જરૂર છે? આપણી પાસે હિરલભાઈ પસ્તાકિયા છે.
હિરલભાઈ પસ્તાકિયા કે જેઓ બીઓબી, એસબીઆઈ જેવી રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી ઓછા વ્યાજે આપણને હોમ લોન અપાવશે, એટલે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. મારી હિરલભાઈ સાથે વાત થઈ ચૂકી છે અને હિરલભાઈએ મને કીધું છે કે મહેશભાઈ, કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ડોક્યુમેન્ટ્સ આપો અને લોન મેળવો, એ પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી. તો તમને પણ કહી દઉં છું કે જો તમારે હાઉસિંગ લોન લેવી હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર હિરલભાઈનો સંપર્ક કરો, આપને પણ ઓછા વ્યાજે અને રાષ્ટ્રીયકૃત બેંકોમાંથી સીધી હોમ લોન મળી જશે. તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ પ્રમાણે કે સિલ્વર પ્લામ જે છાપરા રોડ ખાતે આવ્યું છે ત્યાં એક સાથે ત્રણ ઘરોની અંદર ચોરીના સફળ બનાવ બન્યા છે, જ્યારે ત્રણ ઘરોના તાળા તૂટ્યા છે. દેખાતા લબરમુછિયા પણ હવે જેમ જેમ સીસીટીવી કેમેરાના વિડીયોઝ સામે આવી રહ્યા છે તેમ તેમ અલગ અલગ ચહેરા હોય એવી પણ શક્યતાઓ દર્શાઈ રહી છે. વધુ તપાસ તો પોલીસ કરશે, પણ હાલ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, કારણ કે આ જે ખરું એ વિજલપુર મથકની અંદર લાગે છે, એટલે વિજલપુર પોલીસ સ્ટેશન ખાતે રહીશો જે ખરા એ હવે એફઆઈઆર નોંધાવવાની તજવીજ હાથ ધરી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live. પણ વિરામ લેતા પહેલાં ફરી એકવાર પોલીસ પેટ્રોલિંગની ઉપર 100% પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે, કારણ કે પહેલાં તો એવું થતું હતું કે માત્ર અને માત્ર શિયાળામાં ચોરી થતી હતી, પણ હવે તો ભર ઉનાળે પણ ચોરી થાય છે. અને આ જે બનાવ છે મળસ્કીનો બનાવ છે, 3થી 4 વાગ્યાની વચ્ચેની અંદર આ બધા બનાવ બન્યા હોય એવું સ્પષ્ટપણે નજરે આવી રહ્યું છે. સીસીટીવી કેમેરાની અંદર પણ એ ફૂટેજ મળી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।